उत्सव प्रिय संस्कृती आणि खेती प्रधान अपनी ज्या सायनी परंपरा आपण ने उत्साह आनंद जे मेळावा माटेना પર્વો છે એમાં ચોમાસું પૂર્ણ થયા પછીથી ખેતીમાંથી ઘરમાં આવતું અન્ન અને એનો ઉત્સાહ ખૂબ પાક્યો હોય એટલે એનો ઉત્સવ મનાવવામાં આવે છે અને ઉત્સવની પરંપરા એટલે

ઉત્સવ દિવાળી નું પર્વ ઉજવાઈ રહ્યું છે અને એ દિવાળી નું પર્વ જ્યારે આપણે ત્યાં આવી રહ્યું છે સૌ આપણે સનાતની હિન્દુ આપણા ઘરના આંગણાને રંગોળીથી સજાવીને સમજણના દીવા પ્રગટાવીને દિવાળી અને નવા વર્ષને હલ્લોસ હર્ષોલ્લાસથી ઉજવીએ પર્વના ઉત્સવો ઉજવણી જીવનનો ઉત્સાહ વધારીને આપણને ખૂબ જ ઊર્જા પ્રાપ્ત કરાવે છે એટલે આવા ઉત્સવોને આપણે ઉજવીએ ઘર આંગણે ઉજવીએ અને જ્યારે ઘર આંગણે ઉત્સવ આવે ત્યારે ઘરના બારણા બંધ કરીને બહાર ના જતા રહીશું એ ઉત્સવ આપણા ઘરમાં ઉત્સાહ લાવવા માટે આવ્યો છે એનો अनादर કરીને બારણા બંધ કરીશું તો આપણી સંસ્કૃતિ ને જે રિયાસત છે એ ક્યાં સુધી જીવંત રહેશે એટલે આ બાબતે ગંભીરતાથી વિચારીને બને ત્યાં સુધી ઉત્સવના પર્વના દિવસોમાં ઘરના બારણા ને તાળા નવાશું આનંદ કરજો અને પર્વ પતી જાય પછી ફરવા જજો તો પણ વધારે આનંદ આવશે એટલે દિવાળીના પર્વને ઉજવવા માટે આપણે સજ્જ થઈશું જય મહારાજ તેના ઉત્સવની થી સૌનો અભ્યુદય થશે સૌના હૃદયમાં બિરાજેલા ભગવાન રાજી થાય થશે સૌના ઉપર જય મહારાજની કૃપા દ્રષ્ટિ બની રહેશે અને એકાદશી ના ઉપવાસ વડે આપણે દિવાળીના ઉત્સવનો આરંભ કરીશું જય મહારાજ